તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આજના આપણા એક આ નવા વ્લોગમાં. I hope તમે બધા મજામાં જશો મિત્રો. આશા રાખું છું તમે બધા મજામાં જશો. કોમેન્ટ કરજો મને મિત્રો. ઘણો ટાઈમ પછી આપણે આજે પાછો વ્લોગ શૂટ કરવા જઈ રહ્યા છીએ અને વ્લોગ શૂટ કરવા ક્યાં જઈ રહ્યા છીએ વિડીયોમાં તમને આગળ ખબર પડી જશે મિત્રો. આજે છે સન્ડે, એટલે આજે આપણે બાલ દાઢી કરાવ્યા છે. જો કેમ લાગુ છું કોમેન્ટ કરી દેજો. બાલ દાઢી કરાવી, બધું સેટ કરાવી. આજે સન્ડે છે એટલે આપણે સન્ડેના દિવસે આપણે આરામ હોય છે મિત્રો. સન્ડેના દિવસે આપણે આજે બ્લોગ શૂટ કરવાનો ફાઇનલી ટાઈમ મળ્યો છે, તો આપણે બ્લોગ શૂટ કરવા જઈએ છીએ મિત્રો. અને ક્યાં જાય છીએ વિડીયોમાં બની રહેજો એટલે તમને ખબર પડી જશે મિત્રો. તો ચાલો.
Through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે અને આપણે આવ્યા છીએ સપડા મિત્રો. સપડા જે ગણપતિ બાપાનું મંદિર છે અને સપડા ક્યાં આવેલું છે તો મિત્રો, જામનગરથી અઢાર વીસ કિલોમીટરના અંતરે આવેલું છે. સપડા ગામ છે. સપડાની ગામમાં એક તળેટી છે જ્યાં ગણપતિ બાપાનું સુંદર મજાનું સાનિધ્ય છે. ત્યાં જ આપણે આવ્યા છીએ. અને આ છે આપણો મિત્ર છે બાજુમાં ભાઉ. ભાઉ પણ આપણી સાથે આવ્યો છે મિત્રો.
શું કહેશો ભાઉ આપણા સબસ્ક્રાઈબર મિત્રોને?
સબસ્ક્રાઈબ કરો તથા લાઈક કરો. રમેશભાઈના આવા નવા વિડીયો જોવા માટે તેમને સબસ્ક્રાઈબ કરી લ્યો નીચે ઝપટથી પહેલાં.
અને મિત્રો, આ જુઓ તમે, આખું બહુ સામેની સાઈડ પર ગણપતિ બાપાની મોટી એવી મૂર્તિ આવેલી છે અને અંદર ગણપતિ બાપાના મંદિરના પણ તમને દર્શન કરાવશું વિડીયોમાં આગળ. બ્લોગ કેવું લાગ્યું કમેન્ટમાં કહેજો અને કમેન્ટ કરી દેજો ગણપતિ બાપા મોર્યા. અને આપણે ઇન્સ્ટાગ્રામનું આઈડી છે એ બાયોમાં આપેલું જ છે, હજુ સુધી ફોલો ના કર્યું હોય તો એને પણ ફોલો કરી દેજો. ચાલો
હવે આવા નવા વિડીયો મળતા રહેશે તમને.
And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And on and on we'll go.
આ મિત્રો જો પાછળના ભાગનો વ્યૂ છે, આવો કંઈક આખો પાછળના ભાગનો વ્યૂ આવે છે. અને આ છે શ્રીફળ વધારવાની જગ્યા. તમારે ગણપતિ બાપાને શ્રીફળ વધારવું હોય તો આ પાછળના ભાગમાં આવેલી છે. જો આ મંદિર છે ત્યાં દરવાજો છે અને અહીંનો કંઈક વ્યૂ છે બહુ મસ્ત. અને આ ખેતરો કેવા નાના નાના દેખાય છે, તમને દેખાડું મારી પાછળ જે છે નાના નાના ખેતરો દેખાય છે. મિત્રો, સામેના ભાગમાં આવેલું છે જો આજે ગણપતિ બાપાની મોટી એવી મૂર્તિ છે, તો તમને નજીકથી બતાવું.
And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands.
જો મિત્રો, અને ઉપરથી એક આવો આખો સુંદર મજાનો વ્યૂ આવે છે.
And on and on we'll go, through the wastelands,
મિત્રો, ઉપરથી જો આખો સુંદર મજાનો આ વ્યૂ આવે છે. અને જો આ પાણી દેખાય છે ને ત્યાં આ જો અત્યારે આખું આ સપડા દેખાય છે, આ છે સપડા ડેમ છે. મિત્રો, વરસાદ આવી જાય પછી ત્યારે તમને એનો પણ બ્લોગ બનાવીને દેખાડશું. જો આ છે ને આખો ખાલી થઈ ગયો છે, આ સપડા ડેમ છે, એ પણ જોવાલાયક છે. અને જો નીચે વાડો દેખાય છે ઘેટા બકરાનો, આખો મસ્ત સુંદર મજાનો વ્યૂ આવે છે ઉપરથી. અને આ જુઓ મિત્રો, છે ભાવની ફોટોગ્રાફી ચાલુ છે. જો અહીં બેઠો છે અને અત્યારે શૂટિંગ ચાલુ છે ભાવનું. મિત્રો, એનું ઇન્સ્ટાગ્રામ આઈડી છે, તમને બાયોમાં આપી દઈશ, એનું પર વિઝિટ કરતા આવજો. રીલ્સ બનાવે છે સારી એવી. મિત્રો, આ તો આપણો આજે સપડાનો આ જો હાય મેરા કાળો રસ્તા છે, ઠંડો ઠંડો પવન આવે છે. અને આ જો ભાવ જોવે છે હાય મેરા કાળું, એકાદી કાળું વાળા રીલ્સ થઈ જાય. મિત્રો, આ તો આપણો આજે સપડાનો બ્લોગ હતો. કેવો લાગ્યો તમને કમેન્ટમાં કહી દેજો અને કમેન્ટ કરી દેજો ગણપતિ બાપા મોરિયા. મળું છું એવા એક નવા ધમાકેદાર પ્લેસ સાથે, નવા બ્લોગ સાથે. ત્યાં સુધી મને આપો રજા. જય હિન્દ.
ત્યાં સુધી લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
જય હિન્દ, જય ભારત.